Hello friends, good morning. આજે હું તમને બતાવી રહી છું એક્ટિવિસ્ટનું hairtone. આ ટેબ્લેટ આવે છે, એની અંદર સાઠ ટેબ્લેટ છે. એ હેર અને સ્કિન માટે છે, ખાસ કરીને જેના વાળ બહુ જ ઉતરતા હોય અને વધતા ના હોય તો એના માટે આ બેસ્ટ છે. મેં આ મંગાવી છે, ઓનલાઈન મંગાવી છે. એની અંદર સાઠ ટેબ્લેટ આવે છે અને એની સાથે આ સ્પ્રે આવે છે, જે વાળની સ્કાલ્પમાં આપણે લગાવવાનો છે. સ્પ્રે કરી દેવાનો, પાથીએ પાથીએ કરી નાખવાનો. જેમ આપણે તેલ નાખતા હોઈએ માથામાં, એ રીતે આ હેર સ્પ્રે કરવાનો છે. અને આ ટેબ્લેટ રેગ્યુલર સેમ ટાઈમ દરરોજ લેવાનું છે. સવારે લઈએ તો દરરોજ સવારે લેવાનું, બપોરે લેતા હોય તો દરરોજ બપોરે લેવાનું અને રાત્રે લેતા હોય તો દરરોજ રાત્રે લેવાનું. સેમ ટાઈમ દરરોજ એક ટેબ્લેટ લેવાની છે. આનાથી વાળ ઉતરવામાં બહુ જ ફાયદો થાય છે. વાળ બિલકુલ ઉતરવાના બંધ થઈ ગયા છે મારે, એટલે જ મેં તમને આ વીડિયો બનાવીને આજે બતાવી રહી છું, કારણ કે હું કોઈ પણ વસ્તુનો પોતે પ્રયોગ કરું છું પછી જ હું વીડિયો બનાવું છું અને પછી જ તમને કહું છું, બરાબર? મારા માટે તો આ પ્રોડક્ટ બહુ જ બેસ્ટ રહી છે. જો તમને પણ ઈચ્છા હોય તો તમે પણ ઓનલાઈન મંગાવી શકો છો. આ પ્રોડક્ટ આ વેબસાઇટ ઉપર જ મળશે. Activist વેબસાઇટ છે, જે ગૂગલ ઉપર તમે સર્ચ મારશો એટલે મળી જશે. ચલો, thank you.